ઢાળતી ના, કદી એકલતાના મોડણ ઢાળતી ના, સમણ ના આવે તો કોઈ દીપો ઢાળતી ના, તારા વગર જીવવું પડે તો જીવાળતી ના, સિકોતર વગર જીવવું પડે તો જીવાળતી ના. બાપો મારી વઘારની સિકોતર બાપો. હા બાવજી, જય સિકોતર.
જો પરચામાં બોલીશું એક બે ત્રણ મહિના જોવા પડશે. હા, આપણે કોઈ ચિંતા કરવાને આપણા હાલવા સો ટકા લો અને પૂછતું જ રહેવાનું. કોઈ વસ્તુમાં મને માતાને એવું નહીં, પૂછતું રહેવાનું. અને જે કામ કરવાની છે તાલ જોવું હોય એક મહિનો જોવું સર, આટલો મહિનો, અને નહીં થાય તો પછી હું બેઠક કરી અને બોલ જે પરજા બગાડી દેશે, જે ટાઈમે વસ્તુ દાણા સળવા દેતું નહીં એનું બોધી કાઢી. અને માતા તો બરાબર કુદરતી હું માતા બંધેલી હું હાલ દઉં, કોઈ ટેન્શન નહીં. તમારા ઘરના દેવ ટેકો રાખી કરવાનું છે. કોઈ તકલીફ તો બીજી નહીં હાલ, એટલે ચિંતા નહીં, કોઈ બીજી તકલીફ નહીં મેલી. જે બુન કરતરો દુખા બધા હતા એ બધી બધી શાંતિ છે. જે ટાઈમ એમ વસ્તુ બને છે એમાં કોઈ ચિંતા વગર બને છે, એટલે હાલ પીડા નહીં, કોઈ પીડા કોઈ નહીં, એટલે કોમ એક હજાર ટકા થઈ જાય. પીડા મટી ગઈ એટલે પહેલાં શું કે અમુક તાવ માથું હા ના રહેતું એટલે એના લીધે દવા ગળવી પડતી, પણ હાલ કોઈ બી તકલીફ નહીં. એ હું ગાની શીખવતા એટલે કોઈ વસ્તુ ગભરા નહીં. આપણે જઈશું આગળ અને એ એક મહિનો જવા દે, પછી આપણે બેઠક લખીને આપણે બેઠક કરી દે. હા, કોઈ ચિંતા નહીં રાખો, હું બેઠી ગેરંટી હાલી તને ધંધા પાણી મારું થાવ ભાઈ, કોઈ ચિંતા નહીં માતા છે.
બોલો પ્રભુ, હેડો.
હા
સંબંધની વાત, મારી સંબંધની વાત ભાઈ,
હા એ તે
વાત આવીને જતી રહે.
વાત આવીને જતી રહી ને કરીએ થઈ જાય હો. માં તો ત્રણ ચાર ચાલુ છે, પણ નક્કી સેવી કરવી એ હું એ વિચાર કરું છું.
સારી હોય લાય મારી
વાત સેવી કરવી એ હું એ માતા વિચાર કરું છું, સેવી લાંબી એવું
મારી મારી.
જે વાત ભાઈ આપણા પ્રમાણે આવશે ને તહ ઘરને કુટુંબને સમાજમાં અને તમને ગમને જ વાત પૂરી કરી આલે. હગું કરવાની મતલબ ના હોય. હગું હું માતા બોલું ગમે તે આવી જાય. સમાજનો ગણો, સમાજ ગણો હગું આવું, પણ સમાજનો હગાનું હગું અને હગું કહેવાય. આપણા પ્રમાણે આવે હગું કહેવાય. પણ હગું આવે ઉતાળ થોડી એવી લાગે મને પૂછી લેવાનું, મતલબ એવું નહીં કોઈ આબુ એ પૂછવું જરૂરી, પણ હવે પૂછી લેવાનું મારા હગું આવ્યું છે, આ હગું સેવું છે, એટલે તે જોણ કરી દેવાની. મારા જે થાય ટેકો કરે હગું થવા નહીં દો. હો ભાઈ, આ મારું શીખો તો
ભાઈ આપણા હગાની વાત આવે ને એટલે ફોન ઉપર ભુવાજીને પૂછી લેવાનું. અમરસિંહનો નંબર હોય, બરાબર છે?
બોલો, તમારે પૂછો તમારે બોલો બોલો
આપણે બે ફાઇલ મૂકી તો મોટીમાં ફાઇલ ચાર પાંચ દામ થાય ને એવું કર, કારણ કે સિઝન આવે છે ને પૈસા નહીં એવું થયું.
બરાબર, પૂછી લેવાનું, થઈ જાય. એટલે હગાની વાત આવે તો પૂછી લેવાનું. નક્કી ના કહેવાય, તમારો જેવો વિશ્વાસ એવો હવારમાં
બે ફાઇલ હરખારી મૂકી, બે બે ફાઇલ હરખારી મૂકી, મોટી ફાઇલ પાસ થાય ને એવું માં ચાર પાંચ દામ કર, એક સિઝન આવી.
વિગત મારવા જાવ તો માતા જે આવે
કરી દઈ સીધું મોર કરી દે ને, આઠ મોર કરી દઈ.
હા હા.
બોલો, કેવું છે?
પણ એમ તો થોડું જલ્દી થાય એવું કરજે.
તમે કે ટાઈમ આલો, હું તો હું કના પાડું, પણ મારી વાતમાં એવું છે કે મારી મુદત પ્રમાણે હગું જે આવે છે ને વધારી લેવું પડશે એવી વાત છે. અને તારે મોડાને ગમે ના ગમે એમાં તમે જ ઉઠા પડે, હું જ ઉઠી પડે એટલે કહું છું. હું છૂટા બોલે એટલે રાખું તો મને તો હું ફેર પડે તો દેવ છું. પણ મારું છે વસ્તુ તો રોજ માટે જિંદગીનું હગું હોવરનું કહેવાય. હગું એક હગું છે ને, હગું જેવું તેવું વસ્તુ કરાય નહીં. હગું રોજ માટે રહે ને એ ભવિષ્ય માટે હગું કહેવાય. અને મારા બોલે તમારે આવી જાય, હું તો કદાચ કરમ જોઈને જ લાવી હોય, નસીબ જોઈને જ આવતું હોય, પણ તારે મોણા જોતા કે આ છે આમના આ ટાઈમના એમાં આગળ થઈ એવું નહીં કરવું. એ તથા તમને ગમે એ રાખીએ એટલા માટે ઉતાર નહીં કરવી, પણ થઈ જશે રાવણ આ બધું હગાની વાત નક્કી થઈ જાય હોય.
હગાઈની તમારે લગ્નની તૈયારી થઈ જા, બધું થઈ જા, પણ તમારો વિશ્વાસ હોય તો થાય, સમજી ગયો, બરાબર થઈ જાય.
ના ના, વિશ્વાસ વિશ્વાસ વિશ્વાસનું બધું હું બેઠી જ છું, મારે ચિંતા નહીં કરવાની. તમે મારા થોડા હેડતા માં હું કે બેઠી
તો
ટાઈમ આલી દો ભાઈ એમાં.
ભાઈ નંબર આવે એ બાજુ મોકલજો.
દાડા અમે દુઃખનાય જોયા, ઓ શિકોતર દાડાય અમે સુખનાય જોયા.
સુખના તાળા કુમાર ભૈયા જતા રહ્યા. ઓ મારી, ઓ મારી, મારી વઘારની માતા આજ મારે દુઃખનો દાડો ઉગ્યો છે. દવાખાને દુઃખ મટતો નહીં, ઘરમાં બેઠું રહેવાતું નહીં. માં કના કર્મે, કના કર્મે આજ વખાની વેળા આઈ છે. વસ્તી આજ મેળો મારસ, તમારા બાપની માતા જય ગોમિત્ર જતી રહી. એ મેળોના મારે મારી શિકોતર અમે ડુસકે ડુસકે રોઈએ છીએ રે એ માં.
શું શું થાય એટલે
મને ત્રણ દંતી હોય છાતીમાં દુખવાનું ઊભું અને મારા ઘેરથી મેં પાંચથી છ ડૉક્ટર બદલી નાખ્યા.
મામા
કોઈ અહીંયા મગજમાં દુખે છે, મગજમાં દુખે મારા ઘેર ને એ દુખતું દુખતું પેટમાં દુખવાનું ચાલુ થાય, ઉલટી ઉલટી ઉલટીઓ ચાલુ થઈ જાય,
શેવી
ઉલટીઓ ચાલુ થાય. શરીર ઉપર જાય છે.
મટાડી
ડૉક્ટરો બદલ્યા પણ બધા કોઈ
દે હો ભાઈ, મટી જાય. એટલે જે બે ભાઈઓ જે ભૂલ પડી છે, એકબીજાનું મન બગડ્યું છે, છોડી લીધી હાલી એમાં મન દુભોણું છે. આ પ્રશ્ન તમારા દેવનો છે, સોલ્વ કરી દેજો, નક્કી એમાં ઝાઝો વખો એમાં છે. મારો વઘારની માતાને એવું કહેવું છે, તો ખોડી છોડી ખોડા હાલી દશા ભાઈ મોટી થઈ, એમાં બેવાને મન દુભોણું છે. બે ભાઈ છે, પેલી એ ગોમની બે બુનો છે. આ ન્યાય છે, કોઈને છોડોને એકબીજાનું મન ઉઠી જાય ને એ વસ્તુ પાછી બે હતી નહીં. અને આટલા જ ભૂલ છે.
મારી મારે એને કીધું મેં તો પાછું લઈ લીધી ભાઈ. મેં કીધું તું લે લઈ લે
બાકી લઈ લીધી, પણ માતાજી એમ કહે કે એટલે મન દુભાણું છે ને એટલે દુઃખ છે માતાજીને, એવું કેવું છે.
એ સોડી વેસોણી તમારા ઘરમાં વખો પેઠો છે, એક દાડો એ સુખ નહીં આવ્યું બે ભાઈઓની. હું માતા એવું કહું છું, ટકા ઘેડો મા બાપા દુઃખ મટાડી દે છે, તમારો બે ભાઈઓ દુઃખ ના મટે.
મારી
એ ભાઈ હેરાન હેરાન થઈ ગયો, તમે હેરાન હેરાન થઈ જાય તો જુઓ તમે ખોડા કરી છોડી અને જેણી મોટી કરી હોય અને સમય માટે એવું થાય કે તારી છોડી મારા જોતી, મારી છોડી તારા, એ દાડ દુઃખ થાય.
થાય.
વેણ સને સોળા નહીં. એટલે ગગરી પડો, આજથી ઓઝાય ઉતરી જશે, શાંતિએ પડી જશે, ફેરે પાડી દો. અને બેઠક નક્કી કરી અને બે હોય બે હારી બે હોય વટી કાઢી નાખો, દુઃખ જતું રહે, બીજે દુઃખ નહીં. ઘરના થાળાને રીસ સડી છે, ભેરવ રીહણી બેઠો છે. આ ભેરવના આગળ કોમ થયેલું છે, આ મહારાજ આગળ કોમ થયેલું છે, સોળી જણી તાણું કોમ થયેલું છે. આ મોટી તો હવું વેસો પર દેવું કરે મા બાપ શું જાય બાપડો હાલ કશું નહીં, હાલ એવાનું અગરી પડશે એટલે દુઃખ મટાડી દે હા મહારાજ. પણ એ માતા જે કીધું ગુનો કરી અને મહારાજમાં જે છોડી મેલે પેલી બુનના પિયરનું કોઈ ડેરું હોય એનું કરી દે, આના પિયરનું ઓયન કરી દઈએ, પૈસા પૂરો કરી દઈએ. મોનતા જ કરવા, બીજું કોઈ કરવું નહીં પડે.
બીમારી મટતી નથી માતાજી ઘરમાં. આ એક હાથ થાય, બીજું મોત.
સોડી આવીને આના ઘેર ત્યાંથી વખો પેઠા પૈ નાય
તો થોડી તો ના પાસે
શું પોતાની સર શું જાય?
એ દવા કરી લીધી માતાજી.
ના ના બરોબર છે, રસ્તામાં છોડી પેલા ભાઈ
પણ અમારા આ ઘરમાં જે એક હાથ થાય, બીજું મોત થાય, બીજું મોત થાય.
પ્રશ્ન એ જ છે.
આ જેટલું કમાય એ બધું દવાખાનામાં જ જાય.
જતું જ રહ, ટકવા દેવું સદ નહીં, ગુનું ખાય પેલો હું વાતડી પડી તો એ ધોરણ
અત્યારે અમે હાલતો બે વખત ગાડીમાં જ બંધ થઈ ગયા હતા.
તાણ
મળી મળી
આવડું પડેલા બધી બાજુ પડશે. મા બાપનો કમ્પ્લીટ છે. આ તકલીફ થતી મટી ગયું, કોઈ મટી ગયું, ધંધો સારો, બધું ચાલે. તો આ બે ભાઈ અમુક વખા ગાલ્યા છે એટલે બે રાજી કશી થઈ કરી છૂટી જો. આ તો દેવ છે, બે ગગરી પડો તો છૂટી થાય. પવને બોલતો થઈ જાય, માતા બોલતી કરી દે હો ભાઈ. ના ના સારું થઈ જાય, છોકરા છે થાય બોલશે.
આવો વખત થાય ને એ પ્રશ્નનો નિકાલ કરજો મારે, એટલે દુઃખ મટી જાય.
છોકરીનો નિકાલ થઈ જ ગયો, થઈ ગયો છે.
થઈ ગયો છોકરીનો નિકાલ.
તો એ જે બોલતું હોય ને એ કરાવી દેવાનું માતાજીનું,
એ ખરું ને, આ ભૈરવ આગળ માતાજી
દેવમાં છૂટી જવાનું ભાઈ,
હા, માથાકૂટ ના
ભૈરવ આગળ કીધું છે ને, એ મોદી મારી તમારે
હા હા.
નીકળી જવાનું,
પૂછવાનું કગરી.
કંડિયાવાળા દેવમાંથી અમારે છૂટવું પડશે તમારે. બે કાઠી બે હવા કરશે.
બરાબર? એટલું કરાવી દેવાનું, આવું વખત થઈ જાય.
હવે એનું શું કરવું પડશે?
બે બેઠક કરાવવાની,
જે માતાજી ભૂલ ના કરે,
બેઠક કરાવી
આ દુઃખ મટી જાય એટલે બે બેઠક કરાવીને માતાજી પૂછી
જે માતાજી માનતા કે છોડી દે,
તો માતાજી કહે માતા.
લેવાના આપણે.
છોડી દે હો ભાઈ, મટાડી દે.
માતાજી કે
પણ અત્યારે ફેર પડી જાય, હોજાય મટી દે, ઉલટીઓ બંધ થઈ જાય અને તમને ફેર પડી જતા તારી મારી.
હા, ગાડી પર પડી ગયા.
હમ
એ વખતથી માતાજી એવું થાય, પડી ગયા પડી જાય કોઈ એવું.
જો બાઇક છે અમુક લોબા સમયમાં નહીં ખેંચવાનું, ગાડીમાં દાબવાનું ખરું, પણ જે ઉંમર પણ બધું એડવાન્સ સોમાન રસ્તો છે.
હા, વાત સાચી.
હું હા નિમિત્ત સર મુને સોળા નહીં સોમાં આવું છે, કાલે શીકડો એ દે તમારો.
માતાજી ઓસરતા નહીં કશું દે.
એટલે લોબા સમયમાં નહીં ખેંચવાનું બાઇક ખરું કે ના બે અત્યારે નહીં આવે ચાલશે ખરું, પણ છે પણ ત્યારે ભરવી નહીં, પણ ખોટું જોખમ નહીં લેવાનું નિમિત્તાને ખબર.
હા, વાત સાચી.
માતા
મારા વિષય પૂરું પડ્યા રે બોલ, આટલું આલી દઉં કે આટલું બાકી મેલ્યું, હું જવું વખત છું
માજી સારું ચાલુ છે.
સર એનાથી સારું કરતી જાઓ. આ બે છોકરાની દુકાન યાર
લે આવતા રહો ભાઈ, હાલો.
કઈ બાજુથી નંબર આવે મારી? બોલાવો.
અરે તારી કુવાહીઓનો આજ મારી માતા રોવાની વેળા બની હોય. કુમારભાઈ ઠાકોર બાવજી ઓભળો, મારી વઘારની માતા કે છે તો તો કોઈ દાડો જોડો પહેરવા ના રહું.
મળી બોલો હડો. પવન આવે છે મારી બુન લગ્ન કરવાનો હશે તો મારી પવન આવે છે.
ઘર ધણી વારસીલા પવન બંધ થઈ જાય.
ભાઈ ઘરધણી વર્ષી ઘર
ના વર્ષે પવન બંધ કરી દે,
એવું છે કતરીજી
પવન બંધ કરી દે પવન તો.
ઈવાની મમ્મી.
જો દુઃખમાં આવી હન તમારું ઘર બાયણું ખોલી કદાચ તો સોડીએ પકડ્યો પણ જેમ તમે ઘર ધણી મોન્યું તેણે પકડ્યું હન, વેળા વેળા પકડા નહીં. તમે કદાચ પચીસ જણા ઘરના વસ્તાર હોય, કદાચ જગતમાં ડેરું કદાચ સોડીઓનો હાથ ચાલે, કદી હું માતા માનતી નહીં, પણ ઘર ધણી કબૂલ્યું ના ગુના કદી વાર્યા ના આવે.
ખરું ખરું મારી સાચી વાત.
Hello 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 hello
એટલે જે કદાચ વાર્યું છે, જે બોલ્યો છે છે બંધ કરી દે એવું હું વેળાએ માતા કહું.
hello hello.
એટલે પવન બંધ થઈ જશે.